ગઈકાલે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ઐતિહાસિક ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને આજે મહેસાણા મહાનગરપાલિકા ખાતે આગામી વર્ષ માટેના બજેટ બહાર પાડવામાં આવ્યા છે, એટલે કે આગામી વર્ષ માટેનું બજેટ બહાર પાડવામાં આવ્યું છે. મહેસાણા મહાનગરપાલિકાનું પ્રથમ ઐતિહાસિક અને શહેરના સર્વાંગી વિકાસ તરફ લઈ જતું વર્ષ 2025-26 માટે રૂપિયા 938.06 કરોડનું ડ્રાફ્ટ બજેટ માનનીય કમિશનર શ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, જે ગત વર્ષ 2024-25ના બજેટ કરતા 385% જેટલા વધારા સાથે રજૂ કરવામાં આવ્યું છે. જી હા, તમને એ પણ જણાવી દઈએ કે આ જ્યારે બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે માનનીય અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા અને આ બજેટ મહાનગરના વિકાસ અને નવીનીકરણ માટે અને નાગરિકો માટે આવકારદાયક સાબિત થઈ શકે છે, કારણ કે જે ગત વર્ષ 2024-25ના બજેટ કરતા અત્યારે જે ઐતિહાસિક બજેટ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા રજૂ કરવામાં આવ્યું છે કે જે મહેસાણાનું પ્રથમ બજેટ કહી શકાય, જે ગત વર્ષ કરતા 385%ના વધારા સાથે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે.